સાંજ માટે બધાને જ ભાવે એવી એક સરસ વાનગી બનાવી. એક ચમચી આખા ધાણા ખાવણીમાં ઉમેરી દેશું, પંદર જેટલા મરીના દાણા ઉમેરવાના છે, સાથે અડધી ચમચી જેટલી વરિયાળી ઉમેરવાની છે. સાથે જે નાસ્તો બનાવીએ થોડો પોચો બને એ માટે ચપટી જેટલા એટલે કે વન ફોર ટીસ્પૂન પ્રમાણે અજમા ઉમેરી દેવાના છે. હવે આ બધું છે ને થોડું અધકચરું વાટવાનું છે, એકદમ ખાંડીને પાવડર નહીં કરતા, થોડુંક જો આવું અડધું અડધું ખંડાય ને એવું આપણે ખાંડવાનું છે. તો સરસ એવો આ મસાલો એક ખંડાઈ ગયો છે, એનાથી ટેસ્ટ ખૂબ સરસ આવશે. તેને મેં અલગ કાઢી લીધો છે. ત્યાર પછી ત્રણ મોટી લસણની કળી છે, એક મોટો આદુનો ટુકડો અને ત્રણ એકદમ તીખા હોય એવા મરચાં લઈ લેવાના છે. હવે આદુ છે એને આપણે ટુકડા કરીને ઉમેરીએ જેથી એકદમ સરળતાથી ખંડાય. ત્યાર પછી અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું કે તેનાથી બધું એકદમ સરસ ખંડાઈ જશે. તો જુઓ, મેં સરસ એવું ખાવણીમાં ખાંડી લીધું છે અને ખાવણીથી ખાંડવાથી બધો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો બધું જ ખંડાઈ ગયું છે અને ખાંડવાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે. હવે આપણે તેને સાઈડમાં મૂકી દેવાનું છે. ત્યાર પછી મિક્સર જારમાં પાંચ ગ્રામ પ્રમાણે લીલા ધાણા લઈ લેવાના છે. તો એને દાંડલી સાથે લેશું, સાથે આઠથી દસ જેટલા ફુદીનાના પાન લેશું, તેનાથી સ્વાદ ખૂબ સરસ આવશે. સાથે ત્રણ મોટી ચમચી પ્રમાણે ગાંઠિયા લઈ લેશું અને એક મોટો આદુનો ટુકડો, સાથે ત્રણ લસણની કળી લઈ લેવાની છે, ત્રણ જેટલા તીખા મરચાં લેવાના છે. જો તમે લસણ ન ખાતા હોય તો પછી તમે જ્યાં જ્યાં લસણ ઉમેરી છે ત્યાં સ્કીપ કરી શકો છો. અડધી મોટી ચમચી પ્રમાણે ખાંડ ઉમેરી દેશું, અડધી ચમચી પ્રમાણે ચાટ મસાલો, સાથે જ ચપટી પ્રમાણે મીઠું ઉમેરી દેશું, સાથે જ અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે. ગળાશ છે, તીખાશ છે અને થોડી ખટાશ પણ છે, એટલે ચટણીનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. ત્રણ મોટી ચમચી પ્રમાણે પાણી ઉમેરી દેવાનું છે, જો જરૂર લાગે તો ઉમેરી શકાય. અને જો આવી ઘાટી બનાવવાની છે ચટણી, સેજે પતલી ન થઈ જાય એનું ધ્યાન રાખીશું. તો કોઈ પણ જગ્યાએ તમે આ ચટણી જ્યાં સ્પ્રેડ કરવાની હોય, કોઈ પણ ગુજરાતી ફરસાણ સાથે ખાવને ખૂબ સરસ લાગે છે. તો એટલે જ પૂરી ન કરી દેતા હવે આપણે એક વાટકી જેટલું દહીં લઈ લેવાનું છે અને તેમાં બે મોટી ચમચી ભરીને આપણે તેની પેસ્ટ ઉમેરી દેવાની છે. તો એમનેમ જો ગ્રીન ચટણી ખાવી હોય તો પણ એક રેડી થઈ ગઈ છે અને દહીં સાથે આ ચટણી અહીં આ વાનગીમાં ખૂબ સરસ લાગે છે. તો બની ગઈ છે દહીંની ચટણી. સાથે બે કપ પ્રમાણે બાજરીનો લોટ લઈ લેશું. બાળકોને બાજરીના રોટલા ભાવતા નથી, તો આપણે જો અહીં બે કપ બાજરીના લોટથી આ વાનગી બનાવવાના છીએ, ખૂબ સરસ બને છે. એક વાટકી જેટલો ચણાનો લોટ, સાથે વન ફોર કપ પ્રમાણે આપણે ચોખાનો લોટ લઈશું. જો ચોખાનો લોટ નથી તમારી પાસે તો તમે એક કાચું બટેકું ખમણીને પણ અહીં ઉપયોગમાં લઈ શકો છો. તો ચોખાનો લોટ ઉમેરવાથી વાનગી સોફ્ટ પણ થશે અને થોડી ક્રિસ્પી પણ થશે. તો બધું જો આવી રીતે ચાળી લેવાનું છે. ચડાઈ જાય એકદમ સરસ, એટલે છે ને બધી જે ગાંઠા હોય લોટના એક સરસ બધા ભાંગી જશે અને લોટનું ટેક્સચર છે ને એકદમ સરસ સ્મૂધ આવી જાય છે. જો આવો છૂટો છૂટો બની જાય છે, એ ખૂબ જરૂરી છે. આવો લોટ ગાંઠા વગરનો હોવો જોઈએ. ત્યાર પછી આપણે બે કપ ભરીને સરસ ઝીણી સમારેલી મેથી લઈ લેવાની છે. તો અત્યારે શિયાળો છે તો બાજરો ખાવો પણ ગુણકારી છે, મેથી ખાવી પણ ગુણકારી છે. અને બાળકો આપણને ખબર હોય કે બાજરી નથી ખાતા, મેથી નથી ખાતા, ત્યારે આ વાનગી ખૂબ ઉપયોગી થાય. એક મેં મોટો કાંદો સમારીને ઉમેર્યો છે. સાથે જે આપણે ખાંડ્યા હતા મરી, ધાણા, વરિયાળી એ ઉમેરી દઈશું અને બે ચમચી પ્રમાણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. જો તમે તીખાશ વધારે ખાવા માગતા હોય તો સહેજ ટેસ્ટ કરીને તમારા મુજબનું તીખાશ આમાં ઉમેરી શકો છો. ત્યાર પછી આપણે અડધી ચમચી મીઠું, થ્રી ફોર ટીસ્પૂન ધાણા જીરું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, વન ફોર ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર, સાથે અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. સાથે એક ચમચી પ્રમાણે ખાંડ ઉમેરવાની છે. સાથે સાઈડમાં ગરમ કરેલું તેલ છે એ આપણે ત્રણ ચમચી મોટી હોય એ પ્રમાણે ભરીને ઉમેરી દઈશું, જેથી વાનગી છે ઠંડી પડતા પણ એવી ને એવી નરમ રહેશે. બધું સરસ રીતે પહેલાં મિક્સ કરી દેશું. તો જુઓ, સરસ એવું લોટમાં કેવું બધું મિક્સ થઈ ગયું છે. તો આ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી અડધી વાટકી આપણે સરસ એવી ખાટી છાશ લેવાની છે. જો છાશ નથી લેતા તો પછી તમે દહીં પણ ઉપયોગમાં લઈ શકો છો. ત્રણ ચમચી જેટલું ખાટું દહીં ઉમેરી દેવાનું છે. મોળું હોય તો પાંચથી છ ઉમેરવાનું. અડધી ચમચી નાની હોય એ પ્રમાણે ખાવાનું સોડા, સાથે સોડા જ ઉપર આપણે સોડા એક્ટિવ થઈ જાય એ માટે અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. બધું સરસ રીતે આવી રીતે મિક્સ કરી દેશું. અહીં છાશ ઉમેરવાથી જે વાનગી બને છે એકદમ સરસ પોચી રૂ જેવી થશે અને ટેસ્ટ પણ એટલો સરસ આવે છે. તો બધું મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી થોડું થોડું પાણી ઉમેરવાનું છે. તો જુઓ, આવી રીતે આપણે પાણી થોડું થોડું ઉમેરતા જશું અને મિશ્રણ છે એ જુઓ આવું થોડુંક નોર્મલી આપણે ઢીલું હોય ને એવું બાંધવાનું છે. સેજે કઠણ નહીં કે સેજે ઢીલું નહીં, એનું ધ્યાન રાખશું. જો હાથમાંથી થોડું મિશ્રણ લઈએ ને એટલે સેજ આવું પડવું જોઈએ, એવી રીતે આપણે કરવાનું છે. તો આ રીતે બંધાઈ જાય ત્યાર પછી આપણે છે ને તેને એક જ દિશામાં સેજ ફેટી લેવાનું છે. તો એક મિનિટ માટે તેને મેં ફેટ્યું છે એટલે મેથીનું પાણી પણ છૂટું પડશે, સાથે છાશ છે એ બધું જ મિક્સ થતાં જુઓ આ રીતે થોડું ઢીલું બેટર થઈ જશે. અને પહેલાં કરતાં અત્યારે લોટ જુઓ તો એકદમ વ્હાઈટ થઈ ગયો છે. તેમાં હવાના કણો ભરાશે એટલે એકદમ સરસ ફ્લફી અને ઢીલું થઈ જશે. તો હવે જુઓ, એકદમ હળવું બેટર છે. તેલ પણ ઓછું ગરમ કરવાનું, એકદમ ગરમ નહીં કરવાનું. તો જેવું બેટર તમે તેલની અંદર ઉમેરો છો એટલે પોતાની મેળે જ જુઓ એકદમ સરસ વડું છે એ ઉપર આવી ગયું છે. એક જ દિશામાં આપણે તેને ફેટ્યું છે એટલે એકદમ બેટર કેવું થઈ ગયું, હળવું. અને જેવું બેટર હળવું થાય તો જ આપણા જે આ બાજરી મેથીના વડા છે એકદમ પોચા રૂ જેવા બને છે. તો જુઓ અહીં એકદમ સરસ જુઓ હળવું તેલ ગરમ કરેલું હોય ને તો જે ગોટા છે અંદર સુધી પાકે છે. ખૂબ સરસ એવા આ ગોટા થાય છે મેથી મેથી બાજરીના. બાળકો આમ તો બાજરી પણ ન ખાય અને મેથી પણ ન ખાય, કેટલું ખીજાઈને આપણે ખવડાવવા પડે છે. તો આ રીતે એક સરસ એવી વાનગી જુઓ સાંજે બની જાય અને કહેવાનું જ નહીં કે આ બાજરી અને મેથીના છે. ખાઈ જાય પછી કયો એટલે એને પણ એમ થાય કે આ તો બહુ સરસ લાગે છે. તો આવી રીતે એક બાળકોને ખવડાવવાનો પણ એક સરસ ઉપાય છે અને ઘરના વડીલોને તો બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. સાથે જ આપણે જે દહીંની ચટણી બનાવી છે ને ફ્રેન્ડ્સ, એની સાથે તો ખૂબ સરસ લાગે છે. જો અંદરથી ખોલીને જોઈએ એટલે એકદમ સરસ પોલું છે, ક્યાંય પણ કઠણ જોવા ન મળે એ કોઈ ભાગ તમને સેજે એમાં. અને બાળકોને તો ભાવે, સાથે વડીલોને પણ એટલી જ મજા પડી જાય છે. અને દહીંની ચટણી સાથે ખાઓ એટલે એમાં કાંઈ ન ઘટે, એટલું સરસ ટેસ્ટ આવે છે. તો થોડી વસ્તુથી થોડા ટાઈમમાં બની જાય, બધાને મજા પડી જાય અને ઠંડીમાં ભજીયા મળી જાય તો બીજું જોઈએ શું? તો બનાવજો.